જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દૂધ પેંડા. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ દૂધ પેંડા બની જાય છે. ફક્ત બે વસ્તુમાંથી જ આપણે આ પેંડા બનાવીશું. રક્ષાબંધન હોય કે પછી કોઈ પણ તહેવાર હોય તો તમે આ પેંડા ઘરે બનાવી શકો છો. દેખાવમાં અને સ્વાદમાં એકદમ બજાર જેવા બનીને તૈયાર થાય છે આ પેંડા. તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો પેંડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક લીટર દૂધ લઈશું. દૂધ આપણે ફૂલ ફેટવાળું લઈશું. દૂધને ઉકળવા માટે આપણે ગરમ કરવા માટે મૂકવાનું છે. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે. જો તમારે કોઈ પણ પેન લેવી હોય તો તમે લઈ શકો છો. બસ પેનનું તળિયું થોડુંક જાડું હોવું જોઈએ, જેથી દૂધ આપણું નીચે ચોંટી ન જાય. તો મેં આ નોનસ્ટિક પેન લીધી છે, એમાં દૂધને એડ કરી દઈશું. તો બધું જ દૂધ એડ કરી દીધું છે. હવે આપણે આ દૂધને ગરમ કરવાનું છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસને ચાલુ કરીશું. ગેસને આપણે ફૂલ રાખીશું અને કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું. દૂધમાં એક સરસ ઉભરો આવવા દઈશું, ત્યાર પછી જ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરીને દૂધને હલાવતા રહીશું. હવે આપણું થોડું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક વાટકીમાં થોડા કેસરના તાતણા લઈશું. હવે આ ગરમ દૂધમાંથી બે ચમચા જેટલું દૂધ વાટકીમાં લઈ લઈશું અને કેસરને પલાળવા માટે વાટકીને સાઈડમાં મૂકી દઈશું અને દૂધમાં એક ઉભરો આવવા દઈશું. તો દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે. દૂધ ચોંટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને આ રીતે સતત હલાવતા રહીશું. તો દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે. દૂધને આપણે એકદમ માવો બની જાય ત્યાં સુધી દૂધને આપણે ઉકાળવાનું છે. સાઈડમાં જે દૂધ ચોટે એને આપણે આ રીતે ઘાટીને આ રીતે દૂધમાં મિક્સ કરતા રહીશું અને સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. દૂધ ઘાટું થઈ જાય ત્યાર પછી પણ આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર દૂધ નીચે ચોંટી જાય છે. તો આ રીતે આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે દૂધ એકદમ ઘાટું થવા લાગ્યું છે.
તો હવે તમે જોઈ શકો છો કે દૂધનો એકદમ સરસ માવો બનવા લાગ્યો છે. આપણે દૂધને હજી ઘાટું કરવાનું છે. આપણે દૂધને સતત હલાવતા રહીશું જેથી દૂધ નીચે ચોંટી ન જાય. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. હવે જે આપણું કેસરવાળું દૂધ છે એને આપણે આમાં એડ કરી દઈશું. હવે કેસરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કેસરને સારી રીતે મિક્સ કરીને સતત હલાવતા રહીશું. બે મિનિટ પછી આપણે ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ વધારે કે ઓછી કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી આપણે આને ત્રણથી ચાર મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહીશું. ધીરે ધીરે ખાંડનું પાણી થતું જાય છે. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં આપણો માવો થોડો ઢીલો થઈ ગયો છે. ગેસને આપણે મીડિયમ રાખીને ચમચાથી સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ માવા જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાની અડધી ચમચી એલચી પાવડર એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો અને ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આને સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે માવો આપણો પેન છોડવા લાગ્યો છે. તો આ આપણો માવો પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી લઈશું. હવે આ માવાને આપણે પ્લેટમાં લઈ લઈશું અને પ્લેટમાં લેવાથી ઝડપથી માવો ઠંડો થઈ જશે. તો આ રીતે આપણે માવાને થોડોક પ્લેટમાં ફેલાવી દઈશું. હલકું ઠંડુ થઈ જાય પછી જ આપણે આમાંથી પેંડા બનાવીશું. હવે આપણે અડી શકાય એટલો માવો ઠંડો થઈ ગયો છે, એટલે આપણે હાથમાં થોડું ઘી લગાવીને એકદમ માવાને સ્મૂથ કરી લઈશું.
તો આપણો માવો એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી પેંડા બનાવીશું. હાથમાં થોડું ઘી લગાવી લેશું અને આ રીતે આપણે ગોળ પેંડા બનાવી લેશું. હાથેથી થોડુંક એવું આ રીતે માવાને આપણે મસળી લઈશું અને ત્યાર પછી જ આપણે એને ગોળ શેપ આપી દઈશું. પેંડાની સાઇઝ તમે તમારી ઈચ્છા પ્રમાણે નાના કે મોટા કરી શકો છો. તમે જોઈ શકો છો, બહુ સરસ પેંડો બન્યો છે. તો આ રીતે આપણે બધા પેંડા બનાવી લઈશું. બહુ સિમ્પલ રેસીપી છે અને બહુ સરસ પેંડા બને છે અને એકદમ ટેસ્ટી લાગે છે આ પેંડા. તો આ રીતે આપણે બધા પેંડા તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા પેંડા બનાવી લીધા છે. હવે તૈયાર થયેલા બધા પેંડા ઉપર આપણે પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ, જોયું તમે, બહુ સિમ્પલ રેસીપી છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ પરફેક્ટ પેંડા બનાવી શકીએ છીએ. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો આ રીતે અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારા પેંડા કેવા બન્યા. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારા વિડીયોને હાઈપ જરૂરથી કરજો. આ હાઈપ કરવું તમારા માટે બિલકુલ ફ્રી છે, પરંતુ તમારા હાઈપથી અમારા વિડીયોને વધારે વ્યૂ મળી શકે છે. મારા વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.